ઉમરસાડી દેસાઈવાડમાં એક પુરુષે મને કેમ જુઓ છો કહેતા બે મહિલા સહિત ચાર ઈસમોએ માર મારતા ફરિયાદ. પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ ગામે બાઇક ઉપર આવી રહેલ પુરુષને આંખ બતાવી ઊભા રહેલ ઈસમને કેમ જુઓ છો પૂછતા માર મારતા બે મહિલા સહિત ચાર ઈસમો વિરુદ્ધ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ વાડી ફળિયા ખાતે રહેતા જયેશ ઠાકોરભાઈ હળપતિ ગતરોજ દમણ ખાતે મિત્રની બસ લઈ વરડીમાં ગયા હતા, જે બાદ બપોરે દમણથી બાઇક લઈ ઘરે પરત ફરતા ક્રિકેટ ગ્રાઉન્ડ ટર્નિંગ પાસે ઉભેલ મનોજ ઉર્ફે કાળિયો શંકરભાઈ હળપતિનાઓ ફરિયાદી જયેશભાઈને આંખ બતાવતો હતો, જેથી જયેશભાઈએ ગાડી ઊભી રાખી મનોજને કહેલ કે તું મારી સામે કેમ જુએ છે તેમ કહેતા મનોજે શર્ટનો કોલર પકડી માર માર્યો હતો અને સાથે ઊભેલ મનોજના પત્ની નમ્રતાબેન પણ માર મારવા લાગ્યા હતા. જે બાદ મનીષ શંકરભાઈ હળપતિ અને તેના પત્ની શીતલબેન બાઇક લઈને આવી ચારે મળી જયેશ હળપતિને માર માર્યો હતો અને મનોજ ઉર્ફે કાળિયોએ લાકડા લઈ માથાના ભાગે ફટકો મારતા જયેશભાઈ નીચે પડી ગયા હતા, જેની જાણ આસપાસના લોકોને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ત્યારે ઈસમો ત્યાંથી જતા રહ્યા હતા અને કહેલ કે આજે તું બચી ગયો છે, પણ હવે પછી મળીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઈજાગ્રસ્ત જયેશભાઈ હળપતિને માથા તેમજ શરીરના ભાગે ઈજા પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે કુરેશી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મનોજ ઉર્ફે કાળિયો શંકરભાઈ હળપતિ, નમ્રતા મનોજ હળપતિ, મનીષ શંકરભાઈ હળપતિ, શીતલ મનીષ હળપતિ ચારે વિરુદ્ધ જયેશ હળપતિએ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.